રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે આપણે વિડીયોમાં શોર્ટમાં વાત કરવાના છે મિત્રો કે જે જીબ્રેલિક એસિડ જે પાંચ ગ્રામની ડબ્બી અને એક ગ્રામની ડબ્બી અને સાથે આ પડી, તો મિત્રો મગફળીમાં શું કામ કરે છે એની તમામ પ્રકારની વાત કરશું. તો આનો ફૂલ વિડીયો ફાઇનલી આપણી ચેનલમાં અપલોડ થઈ ગયેલો છે. તો જે નીચે Kishan Mitro Lilapur લખેલું દેખાય એની નીચે ક્લિક કરી અને ફૂલ વિડીયો જોઈ શકો છો મિત્રો. તો રાહ કોને જોશો? તો મિત્રો આ વિડીયો પણ આપણે ચોમાસે પણ બનાવ્યો હતો. તો એમાં એક બે કોમેન્ટો એવી ખેડૂતની હતી કે ભાઈ આ જે ડબ્બી રહી જીબ્રેલિક એસિડની એ વિકાસમાં કામ કરતી હોય છે, વિકાસમાં કામ કરે. તો એ ભાઈની વાત પણ સાચી છે મિત્રો. તો આ બે તબક્કામાં કામ કરતી હોય છે, જે વિકાસમાં કામ કરતી હોય છે અને મગફળીના ડોડવા મજબૂત કરવામાં પણ કામ કરતી હોય છે. મગફળીના ડોડો હોય તો ભલે, મગફળી હોય તો ભલે, તલ હોય તો ભલે, ગમે તે મોલમાં આપણે પહેલી અવસ્થામાં અને છેલ્લી અવસ્થામાં બેમાં કામ કરતી હોય છે. તો મિત્રો કઈ રીતનું કામ કરે છે, શું માપ છે આ પાંચ ગ્રામની ડબ્બીના, એ તમામ પ્રકારની વાત કરશું. તો મિત્રો રાહ કોને જોશો? અમારી Kishan Mitro Lilapur ચેનલને વિઝિટ કરી અને ફૂલ વિડીયો જોઈ શકો છો. અને કટકિયા જાદવ ભાવેશ નામની આપણી આ ફેસબુકમાં આઈડી છે, એમાંય પણ જોઈ શકો છો આપણો વિડીયો. અને Kishan Mitro Lilapur Facebook પેજને પણ ફોલો કરી અને એમાંય પણ વિડીયો તમે જોઈ શકો છો મિત્રો. તો આ આપણે આમાં તમામ પ્રકારની આપણે માહિતી આ ડબ્બીની આપેલી છે અને ફૂલ વિડીયો આપણે એમાં પૂરી માહિતી તમને ફૂલ વિડીયોની જોવા મળશે. તો મિત્રો રાહ કોને જોવો છો ફૂલ વિડીયો જોવા માટે? તો જઈ અને અમારી ચેનલને વિઝિટ કરી અને ફૂલ વિડીયો જોઈ શકો છો. તો આની એ શું પ્રમાણમાં માપ છે અને કેટલા દિવસે છંટકાવ કરવો, આપણે પહેલી અવસ્થામાં ક્યારે છંટકાવ કરવો, શું કામ કરશે અને છેલ્લે આપણે ક્યારે છંટકાવ કરવો, કે છેલ્લે છેલ્લી અવસ્થામાં પણ શું કામ કરશે, એ તમામ પ્રકારની માહિતી તમને મિત્રો મળી રહેશે. તો બસ આજે શોર્ટમાં આટલું જ.